શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય, મસ્ત મજામાં. હવે થઈ ગયું છે, પછી અંધારું ફૂલ છે, તો આપણે હેને પહેલાં દૂધ કરીને પી લઈ, પછી ભીં દોવા ચાહું, પછી રોટલી ને શાક ને બધું કામ કરવાનું થાય. તો હાલ આપણે દૂધ કરી લઈએ. આપણે વાટકામાં જ કરીએ, એકનું હોય ને એટલે. હાલ આપણે ઊભી રહેવું છે, તો આપણે પહેલાં હે ને ગાયને દેતા આવી રોટલી. જાકર આજ પણ બહુ જ આવી છે, દવા છાંટવાની છે, પણ જાકર છે એટલે ખબર નહીં શું થાય. જતા જાકર આજે હીરાઓમાં છે દહીં પરોઠા. કોઈને ખાવા હોય તો આવી જાઓ, નકર આપણે હીરાવી લઈને પછી આપણું કામ મંડી કરવા. હાલ આપણે બધું કામ થઈ ગયું હોય ને, આપણે પાવાના હે માલ, તો ફટાફટ પાઈ દે. અને ઝાકર જો હજી જરી ઓછી નથી, ફૂલ ઘાટી થાય. હવે તડકો થઈ ગયો એટલે કદાચ નીકળી જવી તો નીકળી જાય, ઉડી જાય. તો એ બધું હે ને, તો હાલ આપણે ફટાફટ પેલા માલને પાઈ લઈ, પછી બીજું કામ કરશું. વરસા પાણી બધા પી લીધા હે અને ધોળીનું આપણે હાલે હે બીબીનું કામ. આપણે બકામાં ઘુમરો મારવા જઈએ કે બકાલું હોય તો લેતા આવી થોડા જાજુ રીંગણા કે તો કોઈ ચડી જાય તો થઈ જાય. આજ તો મામા ગયા હે દ્વારકા, એટલે મામી રહ્યા પૂનમ, એટલે અમે બે જણા હઈ. રીંગણું ચડી ગયું. જો મેથીમાં હિંગું આવી ગયું હોય તો ફૂલ. હવે મેથીના પાંદડા ઘઈના થઈ ગયા, હવે ખાન બહુ મજા ના આવે. આમ શક્કર મારતી હું વડું જડે તો, નકર ઓલું હોય એકલું તોડી લે. એ ગાય ઝીણકુડું ખે બહુ વડું નથી. જો મોરા તો એવો ઘઈડા થઈ ગયા, અડધા તો ઉપર નાખ્યા, આપણા બેગ છે અવડાવડા હે હજી રીંગણા બે ત્રણનું થઈ જાય. હાલો એકાદું પડ્યું હોય ટમેટું, ગાજર હવે નામે કંઈક થઈ ગયા.
હાલો, અઢી વાગ્યા, આપણે માલનું ટાણું થઈ ગયું છે ને આપણે પહેલાં ચા કરી લઈ, પછી માલને નાખી દઈએ, કોતરે ઘર કરી નાખી, એ બધું હે. તો હાલો, ફટાફટ તમારે ચા પીવા આવી જાવ. નાખી દીધું, કોતરા કરી નાખ્યા અને હવે આપણે નુગડા ધોવાના હે, ભાણા કરવાના હે, તો આપણે ફટાફટ કરી આવી, પછી આગળનું બીજું કંઈક કામ કરશું. હાલ, આપણે નુગડા ધોવાના ઘણા બધા હે, તો ધો લાઈટનો પંખો બંધ કરતો જાય. ધોઈ લીધા ને ગયા તા મામા દ્વારકા, તો આવતા રહ્યા હે અને પ્રસાદ લઈએ તો ખાધું, બેઠા બધાય. અને એક તો મોડું થઈ ગયું હે, તો મામી પાસે માલને અને મારે કરવા હે વાહિદા, તો વાહિદાને કર લઈ. અને અમારા મોટા જીનકા મામાના છોકરાને ઘેરે દીકરો આવ્યો હોય, તો બધા હરખમાં હતા, ચા પાણી પીવા હજી તો ઘેરે આવ્યા નથી. તો એ બધું આપણે ફટાફટ પેલા વાહિદા કરી નાખી. વાહિદા કરીને આવતા રહ્યા હે ને એમાં હે કોથરિયા ભરવા આવ્યા, આપણે ડેલો ભટકાઈને બીક લાગતી હતી. તો એવું બધું છે, તો આપણે કોથરિયા ભર લઈ. અને દી હવે થોડોક હે, બહુ જાજ જ નથી. અને એકાદી ભીં રહી તો મામી હે ને ભીં પાઈ લે, એવું બધું હે. પછી ભીં પાવ દોવાની એક રહે. ચાલો, આપણે પેલા ફટાફટ એને કોથરિયા ભર લઈ. એટલે આપણે ભીં દોઈને આવતા રહ્યા ને આપણે બનાવવાના છે બી, એટલે સોરી, વિડીયો એડિટ કરવાનો હોય. વિડીયો એડિટ કરીને પછી આપણે રોટલા બનાવવાના છે. રોટલા બનાવીને પછી જમીન ફ્રી થઈ જાય. તો એ બધું છે. હાલો, મળશે પાછા કાલના નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.